ગત ત્રેવીસ માર્ચના રોજ અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર ડિસન્ટ હોટલ પાસે આવેલી લારી પાસે ચાર દિવસનું જન્મેલ બાળકને ત્યજી દીધેલી હાલતમાં મળી આવ્યું હતું. જે અંગે બી ડિવિઝન પોલીસને જાણ થતાં પીઆઈ વિશાલ ભુતિયાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ રાઠોડ દ્વારા તપાસ શરૂ કરી પ્રથમ બાળકને મમતા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડ્યા હતા. તેમજ સ્થળ તપાસ કરતા સ્થળ પરથી એક પ્રત્યક્ષદર્શી મળી આવ્યો હતો, જેના આધારે પોલીસે ગણતરીના સમયમાં નજીક એક શંકાસ્પદ હિલચાલ કરતી મહિલાને શોધી કાઢી હતી. જો કે તે માનસિક અસ્વસ્થ હોય, જેને લઈ ત્વરિત અસરથી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડી હતી, જ્યાં તેને ચાર દિવસ પહેલા જ બાળકને જન્મ આપ્યો હોવાનું સામે આવતા પોલીસ નવજાત શિશુની માતા જ હોવાનું આશા વધુ દ્રઢ બની હતી અને પોલીસ દ્વારા તેને ભરૂચ સખી સેવા હોમમાં રાખ્યા બાદ અંકલેશ્વરની જનસેવા પ્રભુ સેવા સંસ્થાને મહિલાને સુપ્રત કરી તેના માધ્યમથી સુરતની માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેની સારવાર શરૂ કરી હતી અને સંસ્થા તેમજ પોલીસ દ્વારા એકમેકના સંપર્કમાં રહી મહિલાનો વિશ્વાસ સંપાદન કરી તેના ગામનું નામ મેળવ્યું હતું. જે આધારે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની સીમા પર આવેલ ગામનો સંપર્ક કરી તેના સરપંચનો સંપર્ક કર્યો હતો, જેને ફોટો તેમજ વિડીયો મોકલી આપી મહિલાની પરિવારને પ્રથમ શોધી કાઢ્યું હતું. તેની ખાતરી થતાં આખરે પરિવાર અંકલેશ્વર દોડી આવ્યું હતું, જ્યાં સામે આવ્યું હતું કે ત્રેવીસ માર્ચના ચાર દિવસ પૂર્વે સોનગઢ ખાતે આવેલ ઈંટોના ભઠ્ઠા પર મજૂરી કરતી હતી અને ત્યાં જ સરકારી હોસ્પિટલમાં નોર્મલ ડિલિવરી થઈ હતી, જે બાદ તે અચાનક બાળક લઈ નીકળી ગઈ હતી, જેની શોધખોળ ચાલી રહી હતી અને સોનગઢ પોલીસ મથકે પણ જાણ કરી હતી. તેને અગાઉ ચાર પુત્રો અને એક પુત્રી પણ છે અને સંતાન આ છઠ્ઠું છે. પોલીસ દ્વારા અંતે અસ્વસ્થ માતા અને તેના સંતાન સાથે પરિવારનો ભેટો કરાવી આપાત ભાવ વિભોર દ્રશ્યો સર્જાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે બાળક છેલ્લા તેર દિવસથી નિઃશુલ્ક સારવાર મમતા હોસ્પિટલ ખાતે લઈ રહ્યું હતું.
રજનીસિંહ, જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ, અંકલેશ્વર. અંકલેશ્વર બિસરા હોટલ પાસે જે તારીખ ચોવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ જે એક બાળક અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટાફને મળી આવેલ અને અંકલેશ્વર બી ડિવિઝન સ્ટાફે જ્યારે સીસીટીવી કેમેરા ચેક કરેલ, તેમાં મારી બાજુમાં જે બેન ઊભા છે તેમની માં છે અને એમને શોધી ટૂંક જ સમયમાં શોધી કાઢેલ. ત્યારબાદ આ બેનને બી ડિવિઝન સ્ટાફે ભરૂચ ભરૂચ ખાતે આવેલી સખી વન સેન્ટર હોમમાં આ બેનને રાખવામાં આવેલ રાખવામાં આવેલ. ત્યારબાદ આ બેનની માનસિક સ્થિતિ બહુ ખરાબ હતી અને એમને ચેકઅપ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ બે દિવસ માટે. પરંતુ સખી વન સેન્ટર હોમમાં અમને રહેવાની સુવિધા ન હોવાના કારણે સખી વન સેન્ટર હોમે અમારી સંસ્થા જે જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને આ બેનને સોંપવામાં આવે. ત્યારબાદ આ બેનને લઈને અમે સુરત ખાતે આવેલી માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને આ બેનને રાખવામાં આવેલ અને એમનું ટ્રીટમેન્ટ કરવામાં આવતું હતું. અને ટ્રીટમેન્ટ કર્યા બાદ આ બેનને જ્યારે અમે જેમ જેમ એમને ટ્રીટમેન્ટ ચાલ્યું તો બેને જે ગામનું નામ કીધું ત્યાંના અમે સરપંચનો સંપર્ક કર્યો અને આમનો ફોટો અને વિડીયો એ ગામમાં મોકલવામાં આવેલ. ત્યાંના સરપંચે કીધું કે હા, એ બેન અમારા ત્યાંના છે. ત્યારબાદ મારા બાજુમાં ઉભેલા આ બેનના પપ્પા છે, તેમણે પપ્પાએ કીધું કે હા, મારી દીકરી છે અને એ ઈંટના ભઠ્ઠી પર કામ કરતા હતા. ત્યારબાદ આજ રોજ એમના પરિવારને મહારાષ્ટ્રથી અહીંયા બોલાવીને ને બી ડિવિઝન સ્ટાફના માધ્યમથી અને એમના બેનને એમના ફાધરને સોંપવામાં આવી રહ્યું છે અને એમના પતિનો બી કોન્ટેક્ટ થઈ ગયો છે. એમના પતિ પણ અહીંયા હાજર છે એમને લેવા માટે. અને કોઈ કારણસર આ બેન એમનું માનસિક સંતુલન ખોઈ ખોઈ ગયું હતું, જેના કારણે એ ત્યાંથી અહીં આવીને અને એ છોકરાને મૂકી ગયા હતા. એમને કશું જ ભાન હતું, ટ્રીટમેન્ટ અંદર છે. પરંતુ બી ડિવિઝન સ્ટાફનું ખૂબ પ્રસન્ન કાર્ય છે કે ટૂંક જ સમયમાં આ એ બચ્ચુને અંકલેશ્વરમાં આવેલી એક પ્રાઇવેટ હોસ્પિટલ જે મમતા હોસ્પિટલમાં રાખેલ છે અને મમતા હોસ્પિટલના ડોક્ટર નીરજના નીરજ સાહેબનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અમારા તરફથી, આખા અંકલેશ્વર વતી, કે તેઓ આટલા દિવસ નિસ્વાર્થ ભાવે એ છોકરાને ટ્રીટમેન્ટ કર્યું છે. બી ડિવિઝન સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર કે એના સ્ટાફે પણ આ બેનને અને જે શોધીને તાત્કાલિક સખીવન સેન્ટર હોમ મૂકવામાં આવ્યું અને જે પણ લીગલ પ્રોસેસ કરીને આજે આ બી ડિવિઝન સ્ટાફ અને જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ એ પરિવાર મિલાપ કરાવી રહ્યું છે.
આપણે ભારતમાં બહુ બધા બાળક એવા હોય છે જેના માતા પિતાઓ બચ્ચાઓને ડસ્ટબિનમાં, કચરાની પેટીમાં, ઘણી વખતે કોઈ બી જગ્યાએ મૂકીને વયા જતા હોય છે. એ બહુ બધા કારણસર હોઈ શકે. આવો જ એક બનાવ અંકલેશ્વરમાં બન્યો હતો, જ્યારે એક કમજોર બાળક અમારા હોસ્પિટલમાં આવ્યું હતું, જે પોલીસ એમની માટે ભગવાન સ્વરૂપ બનીને એ બાળકને અમારી હોસ્પિટલમાં લઈને આવ્યા હતા. એ આવ્યું હતું ત્યારે કમજોર હતું, વજન ઓછું હતું. એની સારી સારવાર કરીને આજે અમે ખુશ ખુશીથી એકદમ મનમાં એવો વિચાર રાખીને કે આ બી મોટો થઈને બાળકોનો ડૉક્ટર બને એવું વિચારીને, યા તો પોલીસવાળો બને એવું વિચારીને મમ્મી પપ્પાને આજે પાછું સોંપીએ છીએ અને મમ્મી પપ્પાને એમને સહકાર આપવાની અમે જવાબદારી લઈએ છીએ. અમે એમને ફોલોઅપ કરતા રહીશું. મમ્મી પપ્પાનો નંબર લઈ રાખેલું છે, એમને દર પંદર પંદર દિવસે ફોન કરીને એમને અમે એમનું બચ્ચાઓ કેવું છે, ક્યાં છે, કેવું નથી એ પૂછતા રહીશું.